Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુફેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી બવાહીર હોલ ખાતેથી પાંચસો જેટલી ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગત રોજ વડોદરા શહેરમાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળ્યું હતું અને આજે પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારના લોકો સાથે અનેક લોકો ચિંતામાં મુકાયા છે. આવી પરિસ્થિતિમાં શું કરવું, સ્થાનિકોની મુશ્કેલી વધતી જણાય છે. આવા સંજોગે અનેક સંસ્થાઓ આગળ આવી મદદ કરવા પહોંચી પણ રહ્યા છે. વાત કરીએ વડોદરા શહેરના વાડી મોગલવાડાથી વાડી બવાહીર હોલ ખાતે આજ રોજ જમિયતે ઉલમા હિન્દ વડોદરા અને વાડી ખિદમત કમિટી ગ્રુપ દ્વારા પાંચસો કીટ ફૂડ પેકેટની વિતરણ કરવામાં આવી હતી, જેમાં કોમો મિલ્લત એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા અને મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલાની આગેવાની હેઠળ નીચાણવાળા વિસ્તારમાં ઘરોમાં પાણી આવી જતા તેવામાં વાડી ખિદમત કમિટી ગ્રુપના યુવાનોએ ખૂબ મહેનત કરી સાથ સહકાર આપી પાંચસો ફૂડ પેકેટ પહોંચાડી મદદરૂપ થયા હતા. રિપોર્ટ સરફરાજ મંસૂરી. જે વડોદરા વાડી બવાહીર હોલ ખાતે કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો?
સૌથી પહેલાં તો માનવ સેવા એ ધર્મ સેવા છે. આપણે કોઈ બી નાત જાત વગર અહીંયા કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. એમાં કોઈ બી સમાજનું કે કંઈ દેખવામાં આવતું નથી. બધાને અમે કીટો આપીએ છીએ અને લગભગ પાંચસો જેટલી કીટોનું અમે આયોજન કર્યું છે.
શું કહેવા માંગો છો? સેવા કેવી રીતે કરવી જોઈએ?
બસ બધાને એ જ મેસેજ છે કે આ સેવા આપો. ભગવાન જેનાથી કામ દેતો એનાથી કામ દેતો હોય છે. આપણે સેવા આપવી જોઈએ.
આ કયો હોલ છે, કયો વિસ્તાર છે?
આ ભવાઈ રોડ વિસ્તાર છે, વાડી મોટી વોરવાડ.
કયા ગ્રુપ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે?
આ અમારું વાડી ખિદમત કમિટી ગ્રુપ છે અને જમિયત ઉલમાના એમના અંડરમાં અમે કામ કરીએ છીએ. એમનો જેવો મેસેજ આવે છે એ તરફ અમે કામ કરીએ છીએ.
જમિયતમાંથી કયા સદસ્ય છે જેમના તમે તમારે કામ કરો છો?
મુફ્તી ઇમરાન અને મુફ્તી ખલીક, આ બે સદસ્યોની ટીમ અમે કામ કરીએ છીએ.
શું નામ છે આપનું?
ગરીબાવાલા ચાંદમિયા.